નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. bhavnagar marketing યાર્ડમાં ઉનાળાના અમૃત સમાન limbuની આવક શરૂ થઈ ગઈ છે. શિયાળો પૂરો થવાની આડે હવે થોડા દિવસો બાકી રહ્યા છે ત્યારે bhavnagar marketing yardમાં limbuની આવક શરૂ થઈ ગઈ છે. bhavnagar જિલ્લામાંથી ખેડૂતો માર્કેટિંગ યાર્ડમાં limbuનું વેચાણ કરવા માટે આવી રહ્યા છે. bhavnagar marketing યાર્ડમાં હાલ limbuની રૂપિયા 45થી લઈને રૂપિયા 55 સુધીની કિંમત ઉપજતી હોવાનું ખેડૂતે જણાવ્યું હતું. ઉનાળાની ગરમીમાં limbuની માંગ વધતા limbuના સારા ભાવ ઉપજશે તેમ ખેડૂતે જણાવ્યું હતું.